કરી દીધું ને સ્ટાર્ટ?
એમાં હાથી હાથી ન લાગે.
હા, શરૂ થઈ ગયું.
હું કોસ?
એમાં ઈ કે તું એમ કે મારા હાથ જાડો લાગે આમાં, પણ એમાં તો હાથી ન લાગે એમ, એમાં તો ગલડિયો જ લાગે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube
તું ચૂપ રહે.
લઈ લે હાથે ફોન, તને આડો ફાવશે.
channel.
એમ ન કરે.
મને આડો નથી ફાવતો, મને સીધો જ ફાવે છે.
ના,
કઈ નથી આવડતું, એને કઈ આવડતું નથી.
કઈ બોલે છે આમ? હું ફોન લઈને ત્યારે જ એવું બોલ્યા રાખે, કઈ નથી આવડતું, કઈ નથી આવડતું.
સરખું આવડે છે, સરખું આવડે છે, આ સરખું પકડે છે ફોન.
એ મારે પકડવાનો હોય ને એટલે પછી હું એમ કરી દઉં.
આમ ઝૂમ કરે, પછી આમ ઝૂમ કરે. હા,
ગાઈસ, તો મનીષા ફોન પકડતા શીખે છે, વ્લોગ બનાવતા શીખે છે.
નહીં હો ગાઈસ, એવું કઈ નથી, મને આવડે જ છે પણ હું કરતી નહોતી.
તો આજે બફેલો એટલે ઘરે છે કે આજે
તું બફેલો કાપી
કરે છે.
તું યલો યલો જ પહેર્યું છે,
નાખું.
હમ તો થઈ ને ઝૂમ.
યલો યલો બફેલો.
પણ હું ઝૂમ થઈ
મમ્મી તો આ બોલે કે વનિતા બોલ, આપણે તોલું મોલું ક્યારના ગોતવી છે ને તોલું મોલું નીચે ઉપર છે.
ઉપર હતા.
હા,
પરી એમ કે તોલું મોલું ગોતવી છે ને ઉપર છે. સાચી વાત છે.
તો ગાઈસ, એમાં એવું છે કે મમ્મી આવી ગયા છે, મમ્મી ગામડે ગયા હતા તો મમ્મી આવી ગયા છે ને મમ્મી સાથે મમ્મીના મમ્મી આવી ગયા છે, મતલબ કે નાનીજી નાનીજી આવ્યા છે.
નાની છે.
અને અમારે કે મમ્મી નીચે આવ્યા, તો અમે નીચે આવ્યા તો મમ્મી તો ઉપર હાથ પાડે છે. અને અમે અત્યારે આજ સન્ડે છે તો અત્યારે આમ થોડોક આરામ કરીને ફ્રેશ, આજ તો બપોર પછી નકરો આરામ જ કર્યો છે. તો અત્યારે કંઈક જઈએ બહાર નાસ્તો બાસ્તો કરવા અને ક્યાંક થોડીક વાર બેસતું અને હું
પછી આવતા રહીશું ઘરે.
કંઈક નાસ્તો કરી. એ મને 200 રૂપિયા પે કેમ ગયા?
200 રૂપિયા કે 200 રૂપિયા, 200 રૂપિયા તો
તો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. જો ફોન આવ્યો.
હા ગાઈસ, ફોન આવી ગયો તો બ્લોગમાં બન્યા રહેજો.
ફોન આવ્યો મારા.
મળીએ આપણે.
એમ કે બ્લોગ બ્લોગ હો, એનો મતલબ શર્ટ ન કરવું ગમે.
પાણીપુરી ખાવી કે ના?
ઊભી રાખ કે ઊભી રાખ.
ઊભી રાખ, ઊભી રાખ, પાણીપુરી ખાઈ લઈએ પછી આપણે મળીએ થોડીક વાર પછી.
હા, સાચી વાત છે ગાઈસ.
હા.
અમે પહોંચી ગયા છીએ. શું છે આ? મને નથી ખબર હું.
કેટલી ફની લાગે હો, ફનીએસ્ટ, મોસ્ટ ફનીએસ્ટ.
ઓ તો मैं हूँ, मैं હસાતી ही रहતી हूँ.
વનિતા મનીષાને ગાડી નથી શીખવા દેતી, બોલ. હું કહું છું ને, ખારમાં ગાડી શીખાયું છે, વનિતા ગાડી શીખશે તો આ ગાડી નથી શીખવા દેતી, કેમ નથી?
ગાઈસ, બેસવા આયા હું ગાડી હવે જો ને અંધારું થવા આવ્યું છે.
તું બેસ ને, પણ એને શીખવા દે ગાડી.
ના ના, મને એકલા મજા ના આવે. ચાલો આપણે બેસીએ.
આ જો એક બેન શીખે ગાડી, જા વનિતા જાવ.
ના ના, જતી નહીં.
તું આ બેસ, એમ બે જાય.
ના ના, આપણે બહુ કામ છે, ચાલો.
તારી ના ઉપર આમ તો ન જવાય, તારે ના ઉપર પછી કઈ ખરાબ જ થાય.
હા, એટલે જ તે ને હું ના પાડું એટલે.
પછી કાલ મારો બર્થડે છે, બર્થડે બગડો હોય તો
હા, એટલે હું ના પાડું. ચાલો ઉપર. આપણે ક્યાં આવ્યો છીએ? અમૃત સરોવર. ગાઈસ, આનું પાટિયું છે, હું તમને ઝૂમ કરીને બતાવું, નહીં તો તમને એમ લાગશે હું ખોટું બોલું છું. ચાલો ગાઈસ, ઉપર જઈએ. અહીંયા છે ને હવે બોર તળાવ કરતા તે પણ વધારે પબ્લિક આવે છે. મેં એમ કીધું ને કે આપણે આઈને જ જવું, બાકડે બેસું, તો એ આયા તા આવી. હું ના પાડું ના જ જાય.
મને આવું જ ગમે આમ. હા, કચરો નાખવાનો માણસે શરૂ કરી દીધો.
જ્યારે અમે શરૂઆતમાં આવતા ને ત્યારે અહીંયા કચરો નો, પણ હવે પબ્લિક વધે એમ કચરો વધે છે. આ લોકેશન છે.
મનીષા.
શું?
મધરો મધરો પવન આવે છે.
હા ગાઈસ, બહુ જ ઠંડો.
મસ્ત પવન આવે છે.
અને મસ્ત.
હાલો, એકાદી સ્ટોરી મૂકી દઈએ.
ચાલો, પીક પાડીને સ્ટોરી મૂકી દઈએ, પછી આપણે મળીએ. Bye bye. સાવ બાય નથી કરતી અત્યાર માટે, બાય.
સાવ બાય, સાવ બાય.
સાવ બાય.
રામ આવી ગયા. રાહુલ નો ફોન આવી ગયો છે.
આવી હમણાં 15 મિનિટ પછી, 15-20 મિનિટ.
એમ શું કામ કહેશો? અમે મોડા આવશે કહી દે. સન્ડે છે એટલે રાહુલ ગાઈસ પૂછે છે કે ક્યાં હા, મોડા જ આવશે.
મોડા આવી.
સન્ડે એને ખબર જ હોય છે મોડા જ આવશે, પણ તોય પૂછે છે હજી.
આજ શું છે? આઈ એમ.
હલો, મૂકું.
Very busy because today is Sunday.
બહુ લોડિંગ આવી રહેશે તો હવે એમ કે છે કે તારી રેસ્ટ કરવા જરૂર છે, તો હવે કરવા.
હા. તો રેસ્ટ ઇન પેસ્ટ <laughs> નહીં, રેસ્ટ ઇન પેસ્ટ નહીં, રેસ્ટ ઇન પીસ.
હા, રેસ્ટ.
શાંતિ, ભગવાન તમારી આત્માને શાંતિ આપે.
Birthday. He is so funny.
Funny છે.
વાત કરતા હોઈ ગયો.
Happy birthday. બા તો કેવા હોતા છે.
ફરીને આપણે હેપી બર્થડે વિશ કરીએ છીએ. ફરીના ગાલ છે ને શાઇનિંગ મારે.
Happy birthday. Okay.
Thank you, thank you so much. તમે સાચું કર્યું, રોજ જાગતી અને આજ જ સુઈ ગઈ.
હવે તો થઈ ગઈ ને ખોટી ગઈ.
રોજ 1 વાગ્યા સુધી જાગતી અને આજ મને 11:30.
આજ પરીનો બર્થડે હતો ને તો મને ઊંઘ આવી ગઈ.
ને આવી તો બે હોતા તો.
પણ મને બહુ ઊંઘ આવતી હતી આજ તો, ખબર નહીં કેમ.
ચાલો.
હા, અને તું બી કરી કોક નો હેપી બર્થડે આવે છે આમાં. તો ચાલો ગાઈસ, આપણે નીચે જઈશું કે હવે શું છે ફરી માટે સરપ્રાઈઝ. સરપ્રાઈઝ તો નથી કાતો કેક લાવ્યા છે.
એ આવે.
પરી.
મારું સ્ટેટસ.
પરી પરી હે ઓ પરી, આસમા સે વો ગિરી. પછી શું આવે છે?
આમ.
પાડી દીધો હોય તો એ જ મને ધ્યાનમાં આવ્યું.
પરી.
પરી હે વો પરી.
ચાલ આવો.
એ બધું ઠીક છે, તમે ઓલું ન જાય.
હેલો. तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Dear Pari.
Happy birthday. Thank you, thank you, thank you.
કાઢો.
Zoom કરી તમને. તો મને આવડતું લાગી લડી.
કેટલી ફની છે એ.
એક મિનિટ. આવતું.
ગાઈસ, આ ચેરી વિનતા બહુ સરસ છે.
એને પણ કેટલું ટેન્શન છે એ.
લઈ લઈ લો. આનું શું છે?
મારે કે સ્ટોરી.
મને ખબર છે આ કઈ
મારે મૂકવાની છે. ના, બહુ ટેસ્ટી છે.
મારે કે સ્ટોરી મૂકવાનું બાકી છે એમ. આ સ્ટોરી મૂકવાનું ટેન્શન છે.
ઓકે. दिल ने तुझको है पुकारा, तूने हमको है बनाया, कैसे हुआ? तूने हमको है सवारा, तो रब का है हमें तेरा है
જહાં
સહારા
चाहे जो बात.
અભી હર કોઈ કે રિઝલ્ટ કેમ એવો આવે છે?
कहने से कर जाए.
પરીના ચોકલેટ ખાવાનું મન થયું હતું ને પરીના.
અરે.
અચ્છા, મને ચોકલેટ ખાવાનું મન બહુ થયું હતું.
તે આપણે કેવું
હા, બોલી કે મને ચોકલેટ ખાવાનું મન થયું. અમે દુકાને ગયા કે અને એની આઈસ્ક્રીમ ખાધો. હું ત્યાં બેઠી છે પણ મેં નો ખાધો. પછી ઘરે આવીને મને યાદ આવ્યું.
લે.
ચોકલેટ ખાવાનું મન હતું ને એટલે મેં ચોકલેટ ઓનલાઈન ઓર્ડર કરી દીધી ઝોમેટો.
ના ના, હવે તમે કે પાછું લેવાઈ ગયું તો અમે નીચે આવ્યો ત્યારે ને. બસ, thank you.